હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી મકાઈના ઢોકળા. અત્યારે લીલી મકાઈ બહુ સરસ આવતી હોય, તો આજે આપણે મસ્ત મજાના લીલી મકાઈના ઢોકળા બનાવીશું. ઠંડીમાં લીલી મકાઈના ગરમા ગરમ ઢોકળા ખાવાની મજા પડી જાય. તો મસ્ત મજાની રેસીપી છે, તો ચાલો જોઈ લઈએ આજની રેસીપી, લીલી મકાઈના ઢોકળા. ઢોકળા બનાવવા માટે સૌથી પહેલા મેં અહીંયા એક કપ એક રવો લીધેલો છે. આપણે તેને એક બાઉલમાં લઈ લેશું. એક કપ રવો લીધેલો છે, તેની સામે મેં અડધો કપ દહીં લીધેલું છે. દહીં સેજ ખટાશ વાળું હોય ને તેવું લેવાનું. આપણે આને આમાં મિક્સ કરી લેશું અને આપણે આમાં થોડું થોડું કરી અને પાણી ઉમેરીશું. તેને સારી રીતે મિક્સ કરી લેશું. રવો તમે કોઈ પણ લઈ શકો, ઝીણો જાડો ગમે તે જે તમારી પાસે હાજર હોય ને તે રવો તમે લઈ શકો. બધું પાણી એકારે નહીં ઉમેરી દેવાનું, થોડું થોડું કરી અને ઉમેરવાનું. જો આ સરસ મિક્સ થઈ ગયું છે અને અત્યારે મેં એને આટલું ઘટ રાખેલું, એકદમ સાવ પતલું નથી કરવાનું. પછી પાછું આપણે જોશે ને તો પાણી ઉમેરીશું. અત્યારે આપણે આટલું ઘટ રાખશું ને હજી આમાં થોડુંક પાણી બચેલું છે, આપણે જોશે તો પાછળથી ઉમેરીશું. હવે આ રવાને આપણે 10 મિનિટ માટે પલાળીને મૂકી દેવાનો છે. હવે આપણે આને પલાળી દીધો, હવે 10 મિનિટ માટે આપણે તેને ઢાંકી અને મૂકી દેશું. ઢોકળા બનાવવા માટે મેં બે નંગ લીલી મકાઈ લીધેલી છે. હવે મકાઈને આપણે કટ કરી લેશું. અને અત્યારે શિયાળામાં તો મકાઈ બહુ સરસ આવતી હોય, તો આપણે મકાઈ, લીલી મકાઈમાંથી આપણે ઘણી બધી વાનગી બનાવતા જોઈએ. તો આ રીતે તમે આમાંથી જે આજે આપણે ઢોકળા બનાવીએ છીએ ને તે બનાવશો તો બહુ સરસ, એકદમ સરસ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. અને મકાઈને આ રીતે આપણે કટ કરી લેવાની છે. આ રીતે કટ ના કરવી હોય ને તમારે આખા દાણા નાખવા હોય તો તે પણ તમે લઈ શકો. આપણે આને બારીક ઝીણી સમારવી કે એવું કાંઈ નથી, આપણે આને કટ જ કરી લેવાની છે, કેમ કે આપણે મિક્સર જારમાં ક્રશ કરવાની છે. મકાઈને મેં કટ કરી લીધેલી છે. મેં અત્યારે અહીંયા દોઢ મકાઈ લીધેલી છે, અડધી મેં બચાવી દીધેલી છે, અડધી મેં બચાવેલી છે. તમને વધારે મકાઈ પસંદ હોય તો તમે બે પણ ઉમેરી શકો. આમાં કઈ માપ નથી કે તમારે એક લેવી કે બે લેવી કે દોઢ લેવી, કે તમને જેટલી પસંદ હોય ને તેટલી તમે લીલી મકાઈ ઉમેરી શકો. મેં અત્યારે દોઢ મકાઈ આમાં ઉમેરેલી છે, એક આખી અને એક અડધી. જે આપણે આ મકાઈ કટ કરેલી છે ને તેને એક મિક્સર જારમાં લઈ લેશું ને તેમાં હું એક આદુનો નાનો ટુકડો ઉમેરીશ કટ કરીને અને એક લીલું મરચું. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું ઓછું કરી શકો, તીખું જોતું હોય તો વધારે પણ ઉમેરી શકો. હવે આપણે આમાં પાણી કે કોઈ બી વસ્તુ નથી નાખવાની, એમનેમ આપણે આને ક્રશ કરી લેવાનું છે. તો હું આને ક્રશ કરી લઉં. આને મેં ક્રશ કરી લીધેલું છે. આ રીતે આપણે સેજ દરદરું ક્રશ કરવાનું છે, સાવ ક્રશ નથી કરી લેવાનું. આ રવો આપણે પલાળેલો છે, તેમાં જે આપણે આ મકાઈ ક્રશ કરેલી છે તે ઉમેરી દેશું. અને આમાં હું થોડાક મકાઈના દાણાને મેં કટ કરી લીધેલા છે આ રીતે.
તમે આખા નાખવા હોય તો આખા પણ નાખી શકો અને એના ટુકડા કરીને નાખવા હોય તો તે પણ નાખી શકો. તો થોડાક આપણે દાણા નાખીશું મકાઈના અને આપણે આને પેલા મિક્સ કરી લઈએ. પછી પાણીની જેમ જરૂર લાગશે ને તે પ્રમાણે આપણે આમાં પાણી ઉમેરીશું. આ ઢોકળા છે ને, આપણે જ્યારે લાઈવ ઢોકળા, સ્ટીમ ઢોકળા નથી બનાવતા, તેવો આ ઢોકળાનો ટેસ્ટ આવે છે, બહુ મસ્ત. અને આપણે અત્યારે દહીં ઉમેરેલું છે. તમારી પાસે દહીં ના હોય તો તમે છાશમાં પણ ઉમેરી શકો. જે આપણે આ પાણી બચાવેલું હતું તે થોડુંક આપણે મિક્સર જારમાં ઉમેરીશું અને મિક્સર જારને હલાવી અને આપણે આમાં તે ઉમેરી દેશું. 1-2 ચમચી જેટલું જ પાણીની જરૂર પડશે, બહુ નહીં પડે. તે આપણે આમાં ઉમેરી દેશું. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. 2-3 ચપટી જેટલો હળદર પાવડર. હળદર પાવડર આપણે ઝાઝો નથી ઉમેરવાનો. થોડુંક નિમક સ્વાદ પ્રમાણે ઉમેરીશું અને સાઈડમાં આપણે પાણી પણ ગરમ મૂકી દેવાનું છે. આપણે આમાં મસાલા કરી લઈએ તો પાણી પણ ગરમ થઈ જાય. આપણે આમાં લીલા ધાણા ભાજી ઉમેરીશું. બધી વસ્તુને આપણે આમાં મિક્સ કરી લેશું. તમારે લાલ મરચું પાવડર નાખવો હોય તો તે પણ નાખી શકો, પણ આપણે અત્યારે આમાં લીલું મરચું ઉમેરેલું છે, તીખું મરચું હતું એટલે હું અત્યારે લાલ મરચું પાવડર નહીં ઉમેરું. ચમચી એક જેટલું તેલ ઉમેરીશું, જેથી કરીને આપણા ઢોકળા સરસ સોફ્ટ બને. બધી વસ્તુને આપણે આમાં મિક્સ કરી લેશું સરસથી. મને હજી પાણીની થોડીક જરૂર લાગે છે તો એકાદ ચમચી જેટલું હું પાછું ઉમેરીશ. પાણી થોડુંક વધઘટ થશે, કેમ કે રવા ઉપર ડિપેન્ડ કરે કે આપણે કેટલું એમાં પાણીની જરૂર પડશે. બધું એકારે પાણી નહીં ઉમેરી દેવાનું, જેમ જોઈએ તેમ થોડું થોડું ઉમેરતા જવાનું અને બેટર સરસ બનાવીને તૈયાર કરી લેવાનું. જો આ રીતનું બેટર બનાવી અને તૈયાર કરી લેવાનું. આપણે આટલા બેટરમાં અડધો કપ આપણે આમાં દહીં ઉમેરેલું છે અને અડધો કપ પાણી ઉમેરેલું છે. તો ક્યારેક એવું લાગે કે વધારે પાણી જોઈએ તો અડધો કપ આપણે પાણી લીધું, એના ઉપર કદાચ 1-2 ચમચી પાણી વધારે જોઈએ તો ઉમેરી દેવાનું. પણ આ રીતનું આપણે બેટર બનાવીને તૈયાર કરી લેવાનું. અત્યારે આપણે અડધો કપ પાણી અને અડધો કપ દહીં ઉમેરેલું છે એટલા બેટરમાં. અહીંયા હું એક ડીશ લઈશ, જેમાં આપણે ઢોકળા સેટ કરવાના છે ને તે ડીશ લઈ લેવાની અને એમાં આપણે થોડુંક તેલ નાખી અને તેને તેલથી ગ્રીસ કરી લેશું. બધી સાઈડ સરસથી લગાવી દેવાનું તેલ. જ્યારે આપણે કુક કરવા ડીશ મૂકી હોય ત્યારે જ આપણે આમાં ઈનો ફ્રૂટ સોલ્ટ મેં લીધેલો છે, અડધી ચમચી. તમારે ઈનો તમારી પાસે ના હોય તો તમે જે આપણે બેકિંગ સોડા આવે છે તે, સાજીના ફૂલ ગમે તે લઈ શકો. ને આપણે આને આમાં મિક્સ કરી દેશું. આપણે ઢોકળા જ્યારે સ્ટીમ કરવા મૂકવો હોય ને ત્યારે જ ઈનો ઉમેરવાનો, એ પેલા નથી ઉમેરવાનો. અને આપણે એક જ ડાયરેક્શનમાં એને હલાવવાનું છે. જે આ ગ્રીસ કરેલી પ્લેટ છે તેમાં ઉમેરી દેશું આ બેટર આપણે. ને આપણે આને બહુ થીક પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એટલું ફેલાવી દેશું અને ઉપરથી લાલ મરચું પાવડર ઉમેરી દેશું. પાણી પણ સરસ ઉકળી ગયું છે. આપણે આ પ્લેટને માં મૂકી દેશું. હવે આપણે આને ઢાંકી 6 થી 7 મિનિટ સુધી કુક થવા દેશું. આ ડીશ આપણી સ્ટીમ થઈને તૈયાર થઈ ગઈ છે. એને નીચે ઉતારી લે. ઢોકળા સ્ટીમ થાય ને ત્યાં સુધીમાં આપણે એક ચટણી બનાવી લઈએ ઢોકળા સાથે ખાવા માટેની. થોડાક ફુદીનાના પાંદ લીધેલા છે અને આપણે તેમાં લીલા ધાણા ભાજી ઉમેરીશું થોડાક, ને બે લીલા મરચા ઉમેરીશું અને એક નાનો ટુકડો આદુનો ઉમેરીશ. થોડાક આપણે આમાં સિંગના દાણા ઉમેરીશું. ખારી સિંગ હોય તો તે પણ ચાલે અને આ એમનેમ કાચા દાણા હોય તો તે પણ ચાલે.
મેં અત્યારે કાચા દાણા જ લીધેલા છે. આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, એક ચપટી જેટલી હળદર, બહુ જાજી નથી ઉમેરવાની, એક ચપટી એટલે એક જ ચપટી. સ્વાદ પ્રમાણે નિમક અને એક ચપટી એક ખાંડ, જેથી કરીને ચટણીનો કલર સરસ ગ્રીન આવે. ને આપણે આમાં 2 ચમચી જેટલું દહીં ઉમેરીશું, તેનાથી ચટણીનો ટેસ્ટ એકદમ બહુ સરસ આવશે અને કલર પણ સરસ આવશે. બહુ જાજુ નથી ઉમેરવાનું, 2 ચમચી જ ઉમેરવાનું. હવે આ ચટણીને હું ક્રશ કરી લઈ. હવે આ ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ. આપણી ગ્રીન ચટણી બનીને પણ તૈયાર થઈ ગઈ છે દહીંવાળી. તો મસ્ત મજાના આપણા બંને પ્લેટ ઢોકળાની બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ સોફ્ટ એવા ઢોકળા બનીને તૈયાર થયા છે. હવે આપણે આનો વઘાર કરી લઈએ. ઢોકળાને હું પેલા કટ કરી લઉં. ગેસ ચાલુ કરીને મેં વઘારિયું મૂકેલું છે. આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય પછી આપણે તેમાં અડધી ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું, 1 ચમચી જેટલી વરિયાળી, 1 ચમચી એક તલ, લીલું મરચું મેં ઝીણું કટ કરેલું છે તે ઉમેરીશ, મીઠા લીમડાના પાન અને થોડીક હિંગ ઉમેરીશું. ગેસ ઓફ કરી અને આપણે આ વઘાર છે તે ઢોકળા ઉપર રેડી દેશું. જે આપણે ઢોકળા બનાવેલા છે તેના ઉપર આ વઘાર રેડી દઈએ. તો મસ્ત મજાના લીલી મકાઈના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ ટેસ્ટી એવા અને એકદમ સરસ સોફ્ટ એવા. આપણે ખોલીને પણ જોઈએ કેટલા સરસ સોફ્ટ છે, કેટલા મસ્ત એકદમ સરસ સોફ્ટ પોચા એવા બનીને તૈયાર થાય છે આ ઢોકળા, એકદમ જાળીદાર. કેટલા અંદરથી જાળીદાર છે તમે જોઈ શકો છો. અને સ્વાદમાં તો બહુ મસ્ત બનીને તૈયાર થઈ છે. ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને હવે સર્વ કરીશું. તમે જોઈ શકો છો સરસ એકદમ ફૂલેલા અને સરસ જાળીદાર ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના લીલી મકાઈના ઢોકળા. તો આપણે આ ઢોકળા ફટાફટ બની જાય છે અને ગમે ત્યારે તમે આને બનાવીને ખાઈ શકો તેવા મસ્ત મજાના લીલી મકાઈના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આજની આ લીલી મકાઈના ઢોકળાની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં રહેલા બેલ આઇકન બટનને દબાવી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપી તમને રોજ મળતી રહે. તો મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા લીલી મકાઈના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. મેં તેને ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. તો આજની ચટણી પણ બહુ સરસ બનીને તૈયાર થઈ છે. આપણે આજે દહીં ઉમેરી અને ચટણી બનાવેલી છે, તો એકદમ સરસ ટેસ્ટી એવી. તમે એનો જ કલર પણ જોઈ શકો છો કેટલો મસ્ત આવે. તો મસ્ત મજાની ગ્રીન ચટણી અને સાથે લીલી મકાઈના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. Lili Makai Na Dhokla અને સાથે ગ્રીન ચટણી.